રાજ્યમાં નાની ઉંમરે હાર્ટ એટેકના કારણે મોતનો સિલસિલો યથાવત જોવા મળ્યો. આણંદમાં એક વિદ્યાર્થીનું હાર્ટ એટેકના કારણે મોત થઈ ગયું. મૂળ બાલાસિનોરના રહેવાસી યુવકને હાર્ટ એટેક આવતા મોત થયું છે. હોસ્ટેલમાં રહેતા છાત્રને અચાનક હૃદયરોગનો હુમલો આવ્યો, જેથી આણંદ જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાંથી કરમસદ હોસ્પિટલ રિફર કરતા રસ્તામાં જ દમ તોડ્યો. લોકોનો આરોપ છે કે આણંદ જનરલ હોસ્પિટલમાં એડવાન્સ સારવારની સુવિધાનો અભાવ છે, જેથી વધુ એક યુવકે સિવિલ હોસ્પિટલના અભાવે જીવ ગુમાવ્યો. અગાઉ પણ બોરસદના યુવકનું મોત થયું હતું. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, શું ઘટના બની હતી?
ચોક્કસથી ધ્વનિ, જે રીતના વાત કરવામાં આવે, નાની ઉંમરમાં જે હાર્ટ એટેકના કિસ્સામાં વધારો થયો છે. આણંદના આ હોસ્ટેલમાં રહેતા બાલાસિનોરનો એક યુવક, જેને અચાનક જ હૃદય રોગનો હુમલો થતા તેનું મોત નીપજ્યું છે. પ્રથમ સારવાર માટે તેને જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં આગળ સારવારના અભાવે ત્યાં આગળ તેને કરમસદ રિફર કર્યો હતો અને કરમસદ રિફર કરતા જ રસ્તામાં તેને દમ તોડ્યો હતો. કહી શકાય કે જે રીતના આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ ના હોવાના કારણે એક પછી એક લોકોને સારવાર નથી મળતી, જેના કારણે મોતનો સિલસિલો વધી રહ્યો છે. ત્યારે જે રીતના સાંસદ અને ધારાસભ્યોએ આ બાબતમાં ગંભીર નોંધ લેવી જોઈએ અને જે રીતના સરકારને અપીલ કરી અને ત્યાં આગળ સિવિલ હોસ્પિટલની માંગણી કરવા માટે પણ લોકોમાં માંગણી છે. હાલ તો જે બાલાસિનોરનો યુવક છે તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને એક પછી એક આ રીતના જે યુવાનો છે તે મોતને ભેટતા હોય છે, ત્યારે એ પણ એક સરકાર માટે ચિંતાનો વિષય છે.
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે. દર વખતે ચૂંટણી આવે લોકસભા કે વિધાનસભાની ત્યારે આણંદમાં સિવિલ હોસ્પિટલની માંગ ઉગ્ર બને છે, પણ ચૂંટણી ખતમ થતાં જ સિવિલ હોસ્પિટલ આણંદમાં નથી એ વાત સૌ કોઈ ભૂલી જાય છે અને તેના કારણે એક યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.